સમગ્ર રાજ્યમાં રોગચાળો વકર્યો છે ત્યારે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ તેના પર. Vadodara શહેરમાં પણ ચોમાસાને લઈને પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળામાં વધારો થયો છે. વડોદરામાં પણ ભારે વરસાદ વરસ્યો હતો ત્યારે શહેરમાં તાવ, શરદી, કમળો, ટાઇફોઇડના કેસમાં વધારો થયો છે. તો રાજ્યના અનેક એવા શહેરો છે જ્યાં રોગચાળો વકર્યો છે. ઓગસ્ટના મિડ મહિનામાં અત્યાર સુધીમાં સોથી વધુ કેસ વડોદરામાં નોંધાયા છે. તો વડોદરા શહેરમાં પણ ચોમાસાને લઈને પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળામાં વધારો થયો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે વડોદરાથી સંવાદદાતા રૂપેશ. રૂપેશ, વડોદરામાં પણ ભારે વરસાદ વરસ્યો, ત્યાં પણ અનેક જગ્યાએ પાણી ભરાય અને પછી પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે. કયા કયા વિસ્તારો વધુ પ્રભાવિત છે?
જે ચોક્કસ, જે રીતે વડોદરાની વાત કરીએ તો પાણીજન્ય રોગચાળો જે ચોમાસામાં ફેલાતો હોય છે તેને લઈને ટાઇફોઇડ અને કમળાના જે કેસો છે, ઉપરાંત પાણીજન્ય અને મચ્છરજન્ય રોગો જે અન્ય રોગો છે એમાં પણ વધારો નોંધપાત્ર થઈ રહ્યો છે. ચેપી રોગની હોસ્પિટલમાં ચાલીસ થી પિસ્તાલીસ બેડ જે છે ઓલમોસ્ટ ફૂલ થઈ રહ્યા છે. એટલે જે વિસ્તારો જે છે મોટે ભાગના વિસ્તારો વડોદરા શહેરના જે આવી ગયા, પણ ખાસ કરીને જે સેવા વસ્તી વિસ્તારો છે એમાં વિશેષ અસરો પડી રહી છે. તબીબો પણ લોકોને બહારનો જે ખોરાક અથવા વાસી ખોરાક ના ખાવા માટે અપીલ કરી રહી છે. ખાસ કરીને પાણીપુરી જેવા જે ખોરાકો હોય છે કે પછી ખુલ્લામાં પડી રહેતા ખોરાકો ખાવાનું લોકો ટાળે એવું તબીબ વિભાગ પણ લોકોને વિનંતી કરી રહ્યું છે. જી
તંત્ર દ્વારા શું કામગીરી હાથ ધરાઈ છે જ્યારે મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે? શું ક્યાંય તપાસ હાથ ધરાઈ છે?
જી ચોક્કસ, જે જ્યાં આગળ વધારે આનું જે રોગચાળાની ભીતિઓ સેવાઈ રહી છે તે વિસ્તારમાં પાણીના સેમ્પલો લેવાઈ રહ્યા છે. ઉપરાંત જે ફોગિંગ કરવાનું હોય જ્યાં એ કરાઈ રહ્યું છે, જ્યાં પાણીનો ભરાવો થતો હોય એનો યોગ્ય નિકાલ થાય, કારણ કે જ્યાં પાણીનો ભરાવો થતો હોય ત્યાં આગળ મચ્છરજન્ય રોગોનો ઉપદ્રવ વધારે થતો હોય છે, એટલે એ નિકાલ થાય એની પ્રાયોરિટી પણ આ લોકો કરી રહ્યા છે. ઉપરાંત જ્યાં જ્યાં પણ જરૂર પડે ત્યાં આગળ જે છે એ જરૂરી દવાઓના પણ વિતરણ જે છે એ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે. જી
રૂપેશ, કયા પ્રકારના રોગના કેસ વધુ સામે આવી રહ્યા છે વડોદરામાં ખાસ કરીને?
જી ખાસ કરીને જો વડોદરાની વાત કરીએ તો અહીંયા આગળ જે છે એ ટાઇફોઇડ અને કમળાના કેસ અને સામાન્ય તાવના કેસ, એમાં ટાઇફોઇડ અને કમળાના કેસમાં વિશેષ વધારો નોંધાઈ રહ્યો છે. જી.
જી જી આભાર માહિતી આપવા માટે.